આ સંજયભાઈ છે, ડોલસી લઈને આવી રહ્યા છે ભાઈ.
લાઈક કરો, Subscribe કરો. લોટ બનાવે છે.
એ શું છે? શું કહેવાય ને? આ કાનાભાઈ હરી જો ભેંસ તવીથો લઈને પકડીને જો. આ મંદિર છે દત્તાત્રેય ભગવાનનું. જય ગિરનારી. આ જીવનભાઈ છે, ખાટલો લઈને આવી ગયા જો.
બોલો ગુરુદેવ દત્ત મહારાજ કી જય. ટ્રોલ ન કરતા, કોઈ ધક્કામુક્કી ન કરતા, પ્રેમથી શાંતિપૂર્વક અભિષેક બધા કરજો.
હેલા.
બંને બાંધે છે, કાકો દીકરો થાય છે એટલે.
ભગવાન ગંધાત્ય સુમન નીચે પધરાવી દો. ઓમ અને એને પેટાવી કરાવી વ્યવસ્થિત. અને આપણે અહીંયા જે કોઈ બાકી હોય એ 5 મિનિટની અંદર મહાઅભિષેકનો લાભ લઈ લ્યો.
અમારે મયુરભાઈ છે, એને શું કહેવાય? રોટી કહેવાય. શું કહેવાય?
Like, subscribe.
આ ભગવાનભાઈ જ્યાં ખાતર વાળા પગી ગયા છે. શૈલેષભાઈ. હાય ગાઈસ, કેમ છો બધા? બધા મિત્રો મજામાં? તો કેટલા દિવસોથી આજે વ્લોગ ઉતારીએ છીએ ને આજે અમે જઈ રહ્યા છીએ સાડેસર ગામમાં, ગુપ્ત પ્રયાગના ખારામાં, જ્યાં ગુરુદત્ત ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો બધા છેલ્લે સુધી વિડીયો જોજો અને વિડીયો જો સારો લાગે તો લાઇક, શેર અને Subscribe કરી દેજો અને ઓલનું ઓપ્શન દબાવી દેજો, એટલે કે જ્યારે અમે નવો વિડીયો તમને મોકલીએ એ તાત્કાલિક તમારા મોબાઈલમાં આવી જાય.
લાઈક, Subscribe અને કોમેન્ટ કરી દેજો.
તો હાલો જશું આપણે. તો ઉભરે હાલો, અમે જઈ રહ્યા છીએ. હાલો સંજયભાઈ, જવા દો.
ચલો,
આ ભાઈ હું બનાવે છે ભાઈ?
બરફ બનાવે, તમને તો કભી બનાવે નહીં હોગા.
તમારું નામ શું છે ભાઈ?
સંજયભાઈ સાડેસર બાજુમાં.
સંજયભાઈ, કયું ગામ તમારું? સાડેસર. આ સંજયભાઈ છે, ડોલસી લઈને આવી રહ્યા છે ભાઈ.
લાઈક કરો, Subscribe કરો.
અમારે જયસિંહભાઈ છે. આ અમારે આ સંતો કાકી છે.
આ શાંતુ કાકી, અમાર કાકી,
ઉભા રહો.
આ અમારા કાકી છે,
અમારે કાકી છે.
લોટ બનાવે છે અત્યારે.
એ શું છે?
હરખો ઉતારજે, નકર કાંઈ ગોતા.
ઓલા અમાર કેતનભાઈ છે.
આ અમારે કેતનભાઈ છે. શું કહેવાય ને?
ઓય આયા બે, આ બે બાકી છે.
આ કોણ છે? કોણ છે? કોણ છે?
આમ મોટા છે પણ આમ નાની.
આ અક્ષયભાઈ ને હું તમારું નામ?
મહેશ કુમાર.
આ અમારા ગોરદાદા છે, ઉનાવાળા દાદા, અમારા દીપકભાઈ અને અમારા બટુ કાકા છે. આ કેશુભાઈ, દીપકભાઈ, આ કાનાભાઈ. અમારા કાકા જો હરી જો ભેંસ તવીથો લઈને પકડીને જો ખોટે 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 નામના જ છે. જો અમારે સંજયભાઈ આવી રહ્યા છે પાછા. આ અમારા જિજ્ઞેશભાઈ છે જે ખોટી ખોટી નળીઓ ફેરવે છે.
આપણે આ સામાન એનો બધું.
હા, અમે લેવા ગયા હતા શેઠ દેલવાડા. ચાલો, ખતરનાક ડેન્જર ખેલાડી.
ભાઈ ભગવાનભાઈ બસુભાઈ બામણિયાના.
આ મંદિર છે દત્તાત્રેય ભગવાનનું. જય ગિરનારી. તમે જોઈ શકો છો બધા અટાણે બધા નાવા ગયા છે, નાઈને આગળ બધા આવશે. જો અમારે જોઈ શકો છો તમે, અમારે જીવનભાઈ ખાટલો લઈને આવે છે. આ જીવનભાઈ છે, ખાટલો લઈને આવી ગયા. જો તમે જોઈ શકો છો, વાહે ભરતભાઈ બેઠા.
ભરતભાઈ બેઠા,
જો અમારે લખાભાઈ છે,
ગાડી નથી, ગાડી વહી
લખાભાઈ છે ને જો અમારે સંજયભાઈ છે, ટાંકી લઈને આવે છે ભાઈ.
ચલો હવે અમે મેકવા
આ સુનિલભાઈ છે બાંભણિયા.
અને એવું બધું ભરી દો. કળશ ભરાવી લ્યો. આ એક બે સ્વયંસેવક. ગંધાદ્ય સુમનોહરામ
ચંદનમ પ્રતિગૃહ્યતામ
વિરાજિત દેવ ગણેભ્યો નમો નમઃ. કિમ કુમમ કેસરાદિ કુમકુમમ ચંદનામ સમર્પયામિ.
સમર્પયામિ.
ચાંદલો અને ચોખા લગાડાઈ જાય પછી એક એક ફૂલ આખું બધા દેવતાઓને ચડાવી દો. ભાઈઓ ચડાવતા જાઓ, બેનો હાથ લગાડી રાખો. માલ્યાદિને સુગંધેને માલત્યાદિ નવે પ્રભો મયા પાની થાળી લઈ લ્યો અને બંને માણસ એમાંથી ચપટી ચપટી ભરી અને બધા દેવતાઓને અબીલ ગુલાલ કંકુ ચડાવી દો. ઓમ અબીલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ ધૂપં
આઘ્રાપયામિ.
દીપકાં દર્શયામિ. બસ પાણી મુકાઈ જાય થાળામાં એટલે તમને એક સાકરનો પડિયો આપ્યો છે. તમારે પૂજાપાની થાળીમાં જોવો સાકરનો પડિયો હશે, એમાં એક ફૂલ પધરાવી દો.
એટલે બે જણા બરોબર ધ્યાન દો. શૈલેષભાઈ ઘઉં આઘા કરી નાખો અને ત્યાંથી રસ્તો કરજો હાલવા માટે. બેનો જરાક
બેનો ત્યાંથી રસ્તો કરજો, કારણ કે મૂર્તિઓ
બે જણા લેજો, બે ભાઈઓ લેજો ત્યાંથી વ્યવસ્થિત.
ત્યાં પાણીનો ટોપ ભરાઈ ગયો છે ને ભાઈ,
હા, લે ભાઈ. હાલો હાલો, તમે હાલતા જ થાવ ધીમે ધીમે, આગળ આગળ પછી હાલતા હોય.
હાલતા જ થાવ. હા, બંને દંપતીએ મૂર્તિ લઈ હાથ લગાડી અને ત્યાં ગૌરવ દાદા, ગૌરવભાઈ શાસ્ત્રી જે કે ત્યાં પધરાવવાની.
હાલે રાખો, હાલે હાલે હાલે. એ છોકરી આગળ, તું આગળ જરાક જઈ રસ્તો મળે, બેનને આગળ લઈ લે. હવે આગળ
યજમાન બહેનો છે ત્યાં અહીંયા તમારા પાણીના જે કળશ છે ને અહીંયા આવીને લઈ જાઓ.
પેલા વેલા જે તે મૂર્તિના યજમાનો છે એ બધા મૂર્તિ ઉપર
એના ઉપર ધીમે ધીમે માથા ઉપર ચડાવવાનું છે એ જળ. ગૌરવ દાદા ત્યાં કમ્પ્લીટ થાય એટલે જરાક આદેશ કરજો. પાણી છે ને એ મૂર્તિઓ ઉપર રેડો. ઓમ સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદઃ સભૂમિગમ સર્વતઃ પૃથ્વાત્યતિષ્ઠદસાંગુલમ પુરુષ અવૈદગમ સર્વં જતભૂतं ચ ભવ્યમ ભૂતામૃતત્વશેષાનો જલં. હા,
મૂર્તિ આપી દે એક એક મિનિટ. હે યોગીની, બ્રહ્મા, રુદ્ર, વિષ્ણુ,
રેડી. પ્રધાનમાં વિષ્ણુ,
હા હા, આયો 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 આયો.
માતાજી, ભૈરવ.
વાસ્તુ અને બ્રહ્મા. અભિષેકમાં કોઈ ઉતાવળ ન કરતા, કોઈ ધક્કામુક્કી ન કરતા, પ્રેમથી શાંતિપૂર્વક અભિષેક બધા કરજો.
હેલા
ચલો, મહાત્માનું મંત્ર કે આપ્યું ગૌરવ દાદા?
મહાદેવ.
મહાદેવ. હા, ત્યાં ફૂલ ચોક હાથમાં રખાવો એ લોકોને.
આ બધા છોકરાઓ હારે છે. આ ભગવાનભાઈ છે, કેતનભાઈ, આ તમારું નામ કૌશિકભાઈ.
આ બધી મૂર્તિઓ ઉપર તમારી પાસે દહીં છે એટલે પંચામૃત છે, બરાબર? પાણી ચડાવ્યું એ રીતે 5 વખત પંચામૃત ભગવાન ઉપર ચડાવવાનું છે. એક જ ચમચીમાંથી બધા ઉપર એ રીતે 5 વખત ચડાવો.
આ ભાત વાળો અશ્વિનભાઈ ને વિજયભાઈ, રોટી ફૂટી તો હું જ ખાઈ જાય.
ઓમ પંચમદિ
આ મારા દીના કાકા છે, મંદિરનું કામ કરે છે. હા હા, મંદિર બનાવવા હોય ને તો કહી દેજો. નિલેશભાઈ આવે છે. નિલેશભાઈ, ભરતભાઈ, કોમેન્ટ મસ્ત મસ્ત થઈ જાય, મસ્ત થઈ જાય, ગમે ગમે, કોમેડી કોમેડી.
ચડાવેલું છે એટલે પાછું જળ ચડાવો એ રીતે.
આ બંને બાંધે છે, કાકો દીકરો થાય છે એટલે
ભાઈઓ છે, પાણીની ચમચી ભરી રાખો. બેનો એમાં થોડીક કંકુમાંથી જેટલી મૂર્તિની અંદર બધાને ચડાવી દેવો, કહીએ ત્યારે ચડાવી
તમારો ભાઈ લઈને આવી ગયો છે નવું ભાત.
તૂટી ફૂટી છે એમાં.
દેવાનું. ઓમ ઓમ ગંધર્વસ્તંભસૌપરિદધાતુ વિશ્વસ્યારિષ્ટયે યજમાનસ્ય પરિપરિષ્વતે ગૃહરૂપઃ ચડાવો. વિરાજિત દેવ ગણેભ્યો નમો નમઃ. ગંધોદકસ્નાન સમર્પયામિ. હવે પાછા ભાઈઓ પાણીની ચમચી પકડો, બેનો એમાં ફૂલની પાકડી પધરાવો. ભગવાનને ગુલાબ જળથી, ફૂલવાળા જળથી, સુગંધી જળથી સ્નાન કરાવીએ તેવો ભાવ કરવાનો.
શિવનો ફોન ભરી દેવાનો છે આજ પાછો. લીલા
રાખો. ઓમ મહાગોસુનાદે અગુસો પ્રચતાંબરુદં વરુઃ ગંધપે સોમવતુ.
કોકુ, અમારે ભાઈ હિરણભાઈ છે,
હાથની અંદર આખું ફૂલ રાખી અને કહીએ ત્યારે ગણપતિ બાપાના ચરણોમાં એ પધરાવી દેવાનો. હાથમાં ફૂલ અને ચોખા રાખો. અનેન અભિષેકાર્થે ગંધાક્ષતપુષ્પૈ ગણપતિ બાપાના ચરણોમાં ફૂલ ચોખા પધરાવી દે.
અમારા અવિનાશભાઈ છે, અમારે વિશા કાકા.
નમસ્કાર નમસ્કરોમિ. પાણી જળની ચમચી ભાઈઓ, બેનો હાથ લગાડી રાખો. અનેન ગુરુવારાપણ પૂજન કર્મણા કૃતેન સર્વે ગણપત્યાદિ સ્થાપિત દેવતા.
શેડલ.
ગણપતિ બાપાના ચરણોમાં ચમચી પધરાવી દો. પ્રિય થાય ચમચી મૂકી દો વાટકામાં. અહીંયા તમે જે ગણપતિ બાપાના ચરણોમાં ફૂલ પધરાવ્યું એ ફૂલ લઈ લ્યો જમણા હાથમાં. બે હાથે દંડં ચ એકદંતં દ્વિતીયકં
હાય મિત્રો, આ મારો ફ્રેન્ડ છે, એની પણ યુટ્યુબ આઈડી છે. શું નામ છે?
અવી વિલેજ બ્લોગ.
એને પણ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા જેટલા મિત્રો હોય એને શેર કરો.
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ.
સ્થાપન આપણે થાળે બધા દેવતાઓને ત્યાં આગળ કોડીઓ મૂકે છે.
સાધુ રાજાભાઈ રામભાઈ સોલંકી
ભગવાનને જમાડવાની ભાવના કરવાની.
કેમ
ડાબો હાથ છે આખા જમાડતા જાઓ. ઓમ પ્રાણાય અપાનાય.
હાર પહેરાવે ચાલ ઉઠાને સન્માન કરવાનું છે.
5 ચમચી જળ ભરી
ડાયાભાઈ લાખાભાઈ સોલંકીને 100 રૂપિયા, ગગનભાઈ રાણાભાઈ.
તૂટી ફૂટી.
ક્યાંક મૂર્તિના અભિષેકમાં પણ જો કોઈ બાકી કરાવી વ્યવસ્થિત અને આપણે અહીંયા તો જે કોઈ બાકી હોય એ 5 મિનિટની અંદર મહાઅભિષેકનો લાભ લઈ લ્યો.
ખાવામાં રાઈસ, મંચુરિયમ,
આ ભરતભાઈ છે અમારે.
હે
અમારે ભરતભાઈ બે બે ડીશ ખાઈ જો. લીલેશભાઈ, આ શું છે?
આને કહેવામાં આવે છે ભાત, રાઈસ.
<laughs>
નો કહેવાય.
ખીચડી નો કહેવાય, ખીર નો કહેવાય તો હાલે.
અને લંડનની ગ્રેવી કહેવામાં આવે. શું ગ્રેવી?
ગ્રેવી એટલે શું થાય?
ગ્રેવી મતલબ શાકનો વઘાર.
હા, તો આવો વઘાર હોય ને.
આ લંડનની ના મોડું થાય.
આને રાખ્યો કા હેનમાં આવે?
પ્રસાદ રૂપે છે તો વાંધો નહીં. અમારે મયુરભાઈ છે, એને શું કહેવાય? રોટી કહેવાય. શું કહેવાય? અમારે પારસભાઈ છે, જોઈ શકો જો તમે તારે. આવો આવો.
ભગવાનની પૂજાનો છેલ્લો ઉપચાર એટલે ભગવાનની પ્રાર્થના. બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરો, તમારી પૂજા અમારા.
Like, subscribe.
Share કરો ચેનલ યુટ્યુબમાં. જીતુભાઈ, તમારું શું કેવું છે?
આપણી યુટ્યુબ ને વધારેમાંથી વધારે શેર કરો.
અમારા ભગવાનભાઈ છે, ભગવાનભાઈ, ભગવાનભાઈ.
ગણપત્યાદિ સર્વે આવાહક દેવતા નીચે દબાવી દો.
આ ભગવાનભાઈ જ્યાં ખાતર વાળા પગી ગયા છે. જો જો, અમાર મહેશભાઈ,
એ તો બહુ ખાય.
આ પ્રકાશભાઈ છે, આ અમારે એકે એકે ભાઈ ગેમિંગ છે.
એકે ગેમિંગ.
આ દિનેશભાઈ પાસાભાઈ, જય હજારા ભાઈ, દિનેશભાઈ પાસાભાઈ
એજે, આ એજે ગેમિંગ, એકે ગેમિંગ, પ્રકાશ ગેમિંગ.
એ છે ગેમિંગ. કોણ છે ભાઈ?
આ ભાઈ અરવિંદભાઈ Bambhaniya, એનું પાલડી શકાય છે.
હા હા, ઓલા ભાઈ
ત્યારના છે ને બહુ. એ ભાઈ રોહિતભાઈ છે, એ બસમાં છે, કંડક્ટર છે.
સારું સારું. ઓલા ભાઈ ડોકા કોક કાઢે જો, કોણ ડોકું કાઢે?
એ સવજીભાઈ છે, રસોઈયો કાંજો.
ભેટો છે એટલે તમારો ત્રાસ નહીં.
ઓલો રમેશભાઈ, આ જગદીશભાઈ, બધા રસોઈનું કામ કરે છે અત્યારે. આ ભાઈ, હા, 2000નું રસોડું ને તો અમે કરી જોયું.
આ ભાઈ મેન છે. શું નામ તમારું? અહીંયા કયું ગામ તમારું?
આ
કયું ગામ?
હાથમાં ફૂલ અને ચોખા નથી. તમારે જેટલા કળશ
બસ શૈલેષભાઈ,
બ્રાહ્મણ
અમારા દીપકભાઈ, દીપકભાઈ છે. બસ આખી રાત કામ કરતા હતા.
થોડાક અહીંયા સરપંચના.